ખેડૂતોના હક માટે છે, બીજા કોઈ માટે નથી. ખેડૂતોના હક માટે છે સાહેબ. બોટાદ જવા દ્યો. ક્યાં સુધી આ ભાજપ આવું કર્યા કરશે? ક્યાં સુધી ભાજપ આ તાનાશાહી છે? ખેડૂતોના હક માટે ખેડૂતોના હક માટે છે સાહેબ. અમને જવા દ્યો સાહેબ, અમને જવા દ્યો. અરે અમને જવા દ્યો. અરે આ ખેડૂતોના હક માટે છે સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ, બીજા કોઈ માટે નથી લડતા. ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નહીં સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ.
નમસ્કાર, Awaz janta ki માં આપનું સ્વાગત છે. ભારત દેશમાં અત્યારે અઘોષિત આપાતકાળ ચાલી રહ્યો છે અને એ અઘોષિત આપાતકાળના આપણે અનેક જગ્યાએ દર્શન થયા છે. જ્યારે ગુજરાતમાં તો કટોકટીની સ્થિતિ લીમડે ચડેલા કારેલા જેવી જોવા મળે છે. ભાજપ શાસિત ગુજરાતમાં અન્યાયોના અનેક દાખલાઓ આપણે જોયા છે, જેની સામે વિરોધ કરતા હોય તેમને દબાવવા માટે ખૂબ જ મોટા પ્રયાસો થાય છે અને આવા પ્રયાસોમાં સત્તા પોલીસના માધ્યમથી સફળ પણ થાય છે. આખા દેશમાં વાત કરીએ તો હાલમાં જ આપણે જોયું છે કે સોનમ વાંગચુકની સાથે કેવો વર્તન થયો હતો અને એમના વિરુદ્ધ ગંભીર ધારાઓ હેઠળ ગુનાઓ દાખલ કરી અને તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. આવા જ દાખલાઓ આખા દેશમાં અનેક જગ્યાએ છે, પરંતુ તેની ચર્ચા ન કરતા હાલમાં ગુજરાતમાં જે આંદોલનો થઈ રહ્યા છે તેની ચર્ચા કરવી યોગ્ય રહેશે. અતીતમાં પણ આપણે જોયું છે કે ગાંધીનગરમાં અનેક વિરોધ પ્રદર્શન ચાલુ હતા અને હાલમાં પણ અનેક વિરોધ પ્રદર્શનો ચાલુ છે, પરંતુ ગોદી મીડિયા અને ડોગી મીડિયા તે વિરોધ પ્રદર્શન દેખાડતા નથી અને એ વિરોધ પ્રદર્શનોને પોલીસના માધ્યમથી કચડવામાં આવી રહ્યા છે. આવા અનેક આપણે વિરોધ પ્રદર્શન અતીતમાં જોયા. શિક્ષકોની ભરતીના મામલાની વાત કરીએ કે આંગણવાડી વર્કરોના વાત કરીએ કે વિદ્યાર્થીઓના વિરોધ પ્રદર્શનની વાત કરીએ, પેપર લીક બાબતની વાત હોય કે પીટી ટીચરોની ભરતી, વિવિધ ભરતીઓની વાત કરીએ, આવા અનેક દાખલાઓ છે કે જ્યારે આંદોલનો થાય છે તે આંદોલનોને પોલીસના માધ્યમથી કચડવામાં આવે છે. પરંતુ હાલમાં બોટાદમાં ખેડૂતોનું જે આંદોલન થયું અને એ આંદોલન ખૂબ જ સફળ થયો હોવાના કારણે જે સત્તામાં બેઠેલા ભાજપના લોકો છે તેમની નીંદર હરામ થઈ ગઈ છે. આપના નેતા રાજુ કરપડાએ ખેડૂતોને કરજા બાબતે જે અન્યાય થઈ રહ્યો છે તે બાબતે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વિરોધ પ્રદર્શન કર્યો હતો. તેમની રજૂઆતો હતી અને રજૂઆતોના લેખિતમાં કોઈ જવાબો ન મળતા રાજુ કરપડા આકરા પાણીએ આવ્યા હતા અને તેમણે વિરોધ પ્રદર્શન શરૂ કરી દીધા હતા. સત્તામાં બેઠેલા લોકોને નીંદર હરામ થઈ ગઈ છે, તેથી જ હવે તેઓ પોલીસના માધ્યમથી આ આંદોલનને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
હાલમાં બે દિવસ અગાઉ જ આપણે જોયું કે એ આંદોલનને દબાવવા માટે કેવી રીતે અડધી રાત્રે અંધારામાં પોલીસના માધ્યમથી બર્બરતા કરી અને ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાંથી દૂર કરી દેવામાં આવ્યા અને ત્યારબાદ માર્કેટિંગ યાર્ડની આજુબાજુ પોલીસના કાફલાઓ ખડકી અને ખેડૂતોને એકઠા થતા અટકાવી દેવામાં આવ્યા છે. આમ જોઈએ તો આવી સરકારની લોકો અને ખેડૂતોને દબાવવાની નીતિઓનો આખે આખા ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે. અલબત્ત જે મુખ્ય મીડિયા છે તે આને કવર નથી કરી રહ્યું, પરંતુ સોશિયલ મીડિયાના માધ્યમથી જો આપણે જોઈએ તો અનેક લોકો એવા છે કે જેઓ આનો વિરોધ કરી રહ્યા છે અને આ જે દમનકારી નીતિઓ છે તેને અંગ્રેજો સાથે સરખાવી રહ્યા છે અને લોકો તો એટલા હદ સુધી કહી રહ્યા છે કે આના કરતા સફેદ અંગ્રેજો સારા હતા, કમસે કમ તેઓ જનતાનો અવાજ તો સાંભળતા હતા. તો સાંભળીએ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે શું વર્તન થયું છે અને તેમની શું સત્તા પ્રત્યેની નારાજગી છે અને શું એમનો અવાજ છે.
લાઠીચાર્જ એવું કઈ નથી.
અમારે જવાનું છે.
આવી જાઓ અત્યારે અમારે.
ના, એ નહીં ચાલે, અમારે જવાનું છે. એ હજારો કે ખેડૂતો રાહ જોઈને બેઠા છે.
વાત તમારી સાચી છે.
ખેડૂતો માટે લડીએ, અમે કઈ ખોટું તો કરતા નહીં.
ના ના,
તો પછી શું વાંધો શું તમને?
તમે તમારું જોતા છો, અમે અમારું કાયદાની વ્યવસ્થા જોઈ છે.
ના, પણ અમારે અમે કિસાનો માટે લડવી ને.
તમે તમારી રીતે સાચા છો, અમે અમારી રીતે એમ.
અમે બુટલેગર, સાંભળો, અમે અમે બુટલેગર હી, અમે દારૂ વેચવી હી, અમે કઈ ખોટો બેન ધંધો કરીએ હી? તમે કહો કે તમે આ ખોટું કરો, તમે કોઈ એમ કરીએ સાચું કામ માટે ખિસ.
નમસ્કાર સાથીઓ, જય કિસાન. હાલ આજે બાર ઓક્ટોબર બપોરના પોણા બે વાગ્યા છે. થોડી વાર પહેલા મને જાણવા મળ્યું કે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને પ્રેસ કોન્ફરન્સ કરી અને ખેડૂતોના આંદોલનનું સુખદ સમાધાન થયું આવી એક જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત ચેરમેન દ્વારા થઈ છે. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જેવી રીતે ભૂતકાળમાં ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ યાર્ડના સત્તાધીશોએ કર્યું છે, એવી જ રીતે ફરી એક વખત ખેડૂતો જે શાંતિપ્રિય ખેડૂતો છે, જે પોતાની વાતને લઈને એકઠા થવાના છે આજે મહાપંચાયતમાં, ત્યારે ખેડૂતો ભેગા ન થાય એના માટે ફરી એક વખત જૂઠાણું ફેલાવવાનું કામ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને કર્યું છે. અમારી મુખ્ય બે માંગણીઓ હતી કે આ યાર્ડની અંદર વેપારીઓ હવે કડદો નહીં કરે અને જે હરરાજી નક્કી થઈ છે, જે ભાવ નક્કી થયા છે, એ ભાવે ખેડૂતનો તમામ કપાસ જે ઢગલો હોય, વાહનમાં હોય, આ કપાસના જે ભાવ નક્કી થયા હોય, આ બધો કપાસ વેપારીએ લઈ લેવાનો, કડદો નહીં કરવાનો. જો વેપારી કડદો કરે તો એના પર કાર્યવાહી કરશું, આવું લેખિતમાં એક લીટીમાં લખીને આપવાનું છે. આ અમારી માંગણી છે. બીજી અમારી માંગણી કે ગુજરાતમાં કોઈ એવું માર્કેટિંગ યાર્ડ નથી કે હરરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે કે તમારા ખર્ચે કપાસ અમારી જગ્યા પર પંદર કિલોમીટર વીસ કિલોમીટર પહોંચાડી દો. માત્ર બોટાદમાં જ કેમ?
આજે કહેવામાં આવ્યું ચેરમેન દ્વારા છ કિલોમીટર બહાર ક્યાંય પણ કપાસ લઈ જવામાં આવે તો ખર્ચો વેપારી દેશે. છ કિલોમીટર પણ શા માટે? અને આ વાતનું પણ લેખિતમાં બાહેંધરી આપવા તો ચેરમેન તૈયાર નથી. અમારું ખેડૂતોનું આંદોલન ત્યારે જ પૂરું થશે જ્યારે અમને લોકોને લેખિતમાં બાહેંધરી મળશે. ચેરમેન દ્વારા કહેવામાં આવે છે કે અમારા ઇન્સ્પેક્ટર મધ્યસ્થી કરશે કડદો થાય ત્યારે. અરે ભાઈ, યાર્ડના સત્તાધીશો, યાર્ડના અધિકારીઓ, કમિશન એજન્ટ, આ તમામ લોકોએ તો ભેગા થઈ ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ કર્યું છે. હવે એના પર અમારે કેવી રીતે ભરોસો કરવાનો? અમારી વાત એટલી છે, હાથ જોડીને વિનંતી કરીએ છીએ, અમારે ખેડૂતોને ખેતી કરવાની સિઝન અત્યારે આવી છે, અમારો સમય નથી આંદોલનનો. હાથ જોડીને કહીએ છીએ કે ખેડૂતોની માંગ પૂરી કરો, લેખિતમાં બાહેંધરી આપો. જ્યાં સુધી લેખિત બાહેંધરી નહીં મળે, આજે મહાપંચાયત પણ થશે, આવનાર દિવસમાં બીજા કાર્યક્રમો પણ થશે. અત્યારે થોડા સમય પહેલા મને જાણવા મળ્યું કે પોલીસ અધિકારીઓ પણ દબંગાઈ કરી રહ્યા છે, ખેડૂતોને રોકી રહ્યા છે. અહીંયા બોટાદ આવતા ખેડૂતોમાં અમુક ખેડૂતો પર લાઠીઓ વરસાવવાનું કામ થયું છે. અધિકારીઓને પણ કહીએ છીએ, એટલી બધી ઉતાવળ મેડલ લેવાની ન કરશો. અમે પણ કાયદો ભણ્યા છીએ, અમે પણ અંગૂઠા સાપ નેતા નથી, કોર્ટ કચેરીઓમાં અમે પણ પ્રેક્ટિસ કરી છે. મહેરબાની રાખજો, તમે જે કામ કરો છો એના વિડીયો બને છે. આવનાર સમયમાં હાઈકોર્ટમાં જવાબ આપવાની તૈયારી કરી રાખજો. આભાર. જય કિસાન. તમામ દોસ્તોને વિનંતી, આજે મહાપંચાયત બોટાદ ખાતે ચાલુ છે, આપ સૌએ શાંતિથી આવવાનું છે. કાયદો વ્યવસ્થા ન કથળે એની જવાબદારી પણ આપણા ખેડૂતોની છે. જય કિસાન.
જય હિન્દ મિત્રો. આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે. કાલ રાતના મને ફોલો કરે છે. કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્ક્વાયરી કરવામાં આવે અને પછી હું મને જવા દેવામાં કહેવામાં આવે છે. એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે. સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, આજે બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે, તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ, અમે અમે ખેડૂતોનો અવાજ ન બનીએ, ખેડૂતોનો સાચી વાત લોકો સુધી ના પહોંચે, એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે. મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે. ખાલી એક બોટાદ જવાનો સવાલ નથી, બોટાદ તો જવાની દૂરની વાત છે, પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા. તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે, ભાજપનું જે ડરી ગયેલું ભાજપનું જે તંત્ર દ્વારા જે દુરુપયોગ કરવામાં આવે છે એનું આ ઉદાહરણ છે. ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું. આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કાલ રાતના તંત્રનો દુરુપયોગ કેટલો થાય છે, કાલ રાતના અહીંયા પોલીસ બેઠા છે તો પોલીસને બીજું કંઈ કામ નહીં હોય, એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય, આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ આવતી ગઈકાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા, દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા. શું આદરું છે આ લોકોએ?
આ ભાજપનો ડર છે, જે જનતા સામે નથી આવવા દેવા માંગતા, જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા, આ ભાજપનો ડર છે. પણ અમે ડરવા વાળા નહીં. એક વખત તમે અમને અરેસ્ટ કરશો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું, ખેડૂતોનો અવાજ બનીશું.
તો બીજી તરફ સત્તાના ઈશારે નાચતી પોલીસ વિભાગ પણ અત્યાચારમાં કંઈ જ બાકી રાખ્યું નથી અને અંગ્રેજોને લજાવે તેવા કૃત્યો કર્યા છે. જ્યારે આ પોલીસ વિરુદ્ધ લોકો ફરિયાદો કરે છે અને આ મામલાઓ અદાલતમાં જાય છે, ત્યારે સત્તાધીશો કોઈ જ પોલીસનો હાથ પકડતા નથી અને હાથ ઊંચા કરી લે છે અને ફસાયેલા પોલીસ કર્મચારીઓ, અધિકારીઓને જ આ મામલે દંડ થતા હોય છે અને સસ્પેન્શન સહિતના જ કાર્યવાહી થતી હોય છે. આમ અતીતમાં લાગેલો આપાતકાળ જે જે લોકોએ જોયો નથી તેના માટે ગુજરાત સરકાર ખાસ એવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે કે હાલના લોકો પણ તે આપાતકાળના આબેહૂબ દર્શન કરી શકે એમ છે.